સાબરમતી પ્રદૂષણ મામલે હાઈકોર્ટમાં આજે સુનાવણી થઈ હતી. સાબરમતી પ્રદૂષણ મુદ્દે એએમસીના વલણ અંગે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી. એએમસી રજૂ કરેલી બ્લુ પ્રિન્ટ અંગે હાઈકોર્ટે સખ્ત ટિપ્પણી કરી. ચાર જુલાઈ સુધીનો પ્રોગ્રેસ રિપોર્ટ પણ હાઈકોર્ટ સમક્ષ રજૂ થયો. એએમસીની નવી એસઓપી અંગે પણ હાઈકોર્ટને જાણ કરાઈ. ત્રણ દિવસ પહેલા કામગીરી શરૂ કરો એ જણાવે છે કે તમે હજુ ગંભીર નથી તેવું હાઈકોર્ટે કહ્યું. કમિશનરે જે કામ કરવાનું છે તે કામ અમે કરી રહ્યા છીએ. જીપીસીબીના રિપોર્ટે હાઈકોર્ટમાં એએમસીના દાવાની પોલ ખુલી. જીપીસીબીનો રિપોર્ટ જુઓ, બે એસટીપી અત્યંત ખરાબ સ્થિતિમાં છે. મોટાભાગના એસટીપી નોન કમ્પ્લાય હોવાનો પણ જીપીસીબીનો રિપોર્ટ છે. તમારી એફિડેવિટમાં એસટીપી વિશે કશું જ નથી તેવું હાઈકોર્ટે કહ્યું. તમે કોર્ટને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો, સ્વીકારો કે તમારી ભૂલ છે. અમને આશ્વાસન નહીં પરંતુ પરફોર્મન્સ આપો. દરેક વખતે અમારે તમારા ક્લાસ લેવા પડે છે. સિવેજનું બાયપાસ થતું પાણી કઈ રીતે અટકાવશો તે સવાલ હાઈકોર્ટે પૂછ્યો હતો.
બાબતે કોર્ટે ગંભીર નોંધ લીધી છે અને એએમસીની ઝાટકણી કરી છે આના બાબતે અને કીધું છે કે આ તમારા કમિશનરને કહો કે સરખી એફિડેવિટ્સ ફાઇલ કરે, જુઠ્ઠું ન ફાઇલ કરે. રીડિંગ્સ અલગ એટલે આવે છે કેમ કે આજે એએમસી પોતાના લેબોરેટરીમાં ચેકિંગ કરે છે. હવે આ રિઝલ્ટ્સ પોતાના લેબોરેટરીમાં ચેક કરે એટલે ઓબ્વિયસલી મેનિપ્યુલેટ કરી શકો છો તમે રીડિંગ્સ. તમે થર્ડ પાર્ટીને આપો ને એટલે ખબર પડે. અને જીપીસીબી આજે સેન્ટ્રલ ઓથોરિટી છે કે જેના કારણે આજે એના ઉપર રિલાયન્સ વધારે રાખવામાં આવશે. એએમસીના પોતાના જે લેબોરેટરી છે એના રીડિંગ્સ કામમાં નહીં આવે.